Happy Holi. જો આવી ધૂળેટી હોય અમારે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આજે થઈ ગઈ છે ધૂળેટી. તો ધૂળેટીમાં તો આપણે બધાને પહેલા તો શુભકામના કેવી પડશે ને ધૂળેટીની.
દેવી જ પડે ને,
તો મારાથી ને અશ્વિનથી બધાને હાર્દિક શુભકામના છે, એમ જ કહેવાય ને.
એમ જ કહેવાય.
મને બહુ આશીર્વાદ દેતા ન આવડે ને આમ ઓલું કઈ કહેતા ન આવડે, ઓછું આ ભાવે.
ના ના, એ તે બરોબર જ કીધું, એવી રીતે જ કહેવાય. કેમ કે આપણે કાંઈ આટલા બધા ફેમસ માણસ નથી ને કાંઈ સેલિબ્રિટી નથી તે ઇંગ્લિશમાં કેવી આપણે આવડે એવું કહી દેવાનું હોય, એમાં શું હોય એમ.
હા હા, આપણે બહુ આવડતું ન એટલે મેં એટલું કીધું.
હા
કોઈ કમેન્ટ કરીને પાછા કહેતા નહીં આ કા.
હા હા, બધાને ઢેર સારી શુભકામના.
હા હા, તો છે ને એક હું અહીંયા પિયરમાં છું અત્યારે. તો આપણે કાલ આમ ગયા હતા એટલે વાત કરી હતી ને કાલના વ્લોગમાં, કામ આવી રોકાઈ ગયા હતા એમ.
હમ.
તો એક બેનપણી આવીને જો મને બગાડી ગઈ છે જો.
વાહ, સારું કામ કર્યું એને.
હા, અને હજી તમે બાકી છો, પછી બવી બાકી છે, તો હું છે ને કલર લઈને જ આવીશું.
તો મારે ન બગાડવાનું હો, આ પછી નાવાનું કાયમ કાયમ ક્યાં મારે કરવા જવું?
ત્યાં ધૂળેટીમાં તો બગાડું જ તને,
તો પછી કપડાં તારે જ ધોવા પડશે.
તો પણ ભલે ને, તો હું થોડાક હાથ પલાળી આવું ને.
હે
આજ તો બવીને કઈ ખબર
ના ના હો, મન ન બગાડતે. આ તો હું તો ભાગી જાય. હા લે,
બગાડું જ તે
હા પણ વ્લોગ તો પૂરો થઈ જાવ દે, પછી રમશું આપણે.
ભાઈ. પડે જ પડે જ આગળ તમારું ઓલું છે ને તે
એ એ એ એ આમ જાય, ભાઈ બેન બેઠા એને બગાડ.
તગારું ભરાઈ ગયું, તગારું ભરાઈ ગયું, તગારું. હે
હા, ભાઈ બેન ને બગાડ, ભાઈ બેન ને.
બગાડું છું ને,
હા, મને નહીં હો, મને નહીં.
ઊભી રહેજો તું.
ભાગ્યા ભાગ્યા, પકડી લે આમ તો ભૈયા જા હે.
કોને? ઓલી ને, ઓલી ને લાવ તો.
હા હા, અલા તો હા, આમ જતો ખરા લે, કેવું ભલે બગાડ્યું પણ.
આ ઓલા આપણે એમ લાગે તે કે છે ને બાજી છે ઓલો કૂતરો પણ ભહે છે આપણને.
હે
તો સહી છે આપણે ભાઈ બેન પાસે.
આમ જો તો, આમ જો તો,
મારી પાસે કલર લેવા જવાનું છે મારા આમાં.
આ જો એક કામ કરો, આપણે તમે કલર લેતા હો ને, આપણે બે થઈને આનો વારો પાડી દઈએ. હા હા,
Happy Holi, happy Holi.
Colour લેતા હો આપણે, મસ્ત કલર બનાવો જબરજસ્ત. બસ જો એમ મને આપો હાથમાં થોડો.
હે
બસ લે, રેડી ભૈયા, હાલ હવે.
ભૈયા વાલો તો ગારો લઈ લો અહીંથી.
એ ના ના, ગારામાં નહીં હો, ગારો નહીં બગતા, ખાલી કલર જ તે.
તો
આ કલર કેવો મસ્ત છે આમ.
પકડો હાલો, પકડો હાલો, પકડો.
મારા હાથ કેટલા મસ્ત લાગે છે. હે ભવી, એ ભવી ના
ઉપાડ લે, ઉપાડ લે. એ મેકતા નહીં હો.
લે લે, આમ થોડાક થોડાક થોડાક.
બસ થોડોક બસ બસ બસ.
મસ્તીનો કલર આવ્યો.
હે
બીજો લેતા ઓલા પણ ડબ્બી પડે ને એ લેતા વાસ મેં નથી, આખી ડબ્બી જ માથે નાખી દેવી.
પગ હું ડબ્બી લેતા હું તમે વળી
લે
લાય ડબ્બી. ભાઈ તાર મારી બાજુ ભેતણા હોય, અશ્વિન બાજુ ન હોય.
આ મારા અશ્વિન જ બગાડવાના છે.
ઠીક લાવ હું લોક બનાવ.
મને નહીં, ના ના, મને શું છે,
લાય ભાઈ લાય, આને બગાડ છે તું.
મને નહીં, મને નહીં.
પકડ દઉં તો પાણી
લાય લાય જલ્દી લાય
લાઈ લે
લેતી આવું.
તો જોઈએ.
ભાઈ, હાલ હાલ જલ્દી.
એટલે પાણી ક્યાં ગયું? મારા તો પાણી ના હતું.
હોલી ખેલે રઘુવીરા અવધ હોલી.
આયા છો મારે ભાઈ કેવી કલર નહીં જમે છે. જો આવી ધૂળેટી હોય અમારે, જો
તું કેમ બાકી રહ્યા?
મારે ન હોય હો.
લે, આમ થોડું હાલે.
આ તો તને બગાડું.
અને જો આયા જો મારી નાની નાની છોકરી આવી છે રમવા, મારા મામાની છોકરીઓ છે બે.
હે,
હા તો મારે એને યાર ન રમવાનું હોય થોડુંક.
તાર રમવાનું તો હોય ને, મારા હારે રમવાનું હોય થોડું.
મસ્ત કલર છે ને ધુવી મારી પાસે. લાવે કલર ની ડબ્બી. હાલો ધુવી તમને થોડોક થોડોક કલર આપું.
પોદો લઈ આવે આમ તો. હે, પોદો ન હોય.
પોદો ન હોય, થોડોક થોડોક હશે. તેમ બે થોડુંક મોડિયું પડ્યું કા. Happy Holi. જેમ બધા કેટલા મસ્ત કલર લીધો છે કા ભાઈ.
હા, આ કલર થી રમવાની જ મજા આવે.
આપણે આ કલર ની ડબ્બી ખૂટી ગઈ હતી એટલે બીજી કલર ની ડબ્બી મગાવી છે. અમારા હાથમાં છે મરૂન ને આને બધાને છે લાલ, બહુ મસ્તીનો. તે આ બધાને બગાડવાનું બાકી છે ને મને જ જો
લાલમ લાલ કરી દીધી.
લાલમ લાલ કરી દીધી ને. આગળ હું બધાનો વારો પાડી દઉં, ધુવીનો, માહીનો, અમીષાનો.
એ લ્યો, બધાને વારો. એ લ્યો, એલા એલા,
આમ નીલા જોજે જોજે પડે.
એ ભાગવાનો નહીં હો, ભાગવાનો નહીં. કા
બસ બસ
જામી હો, હોય જામી હવે.
આય વાહ. આવી જ મજા આવે આપણે ધૂળેટી હોય એટલે બહુ જ મજા આવે છે. બધા કેવાય રમતા હોય કા, આમાં કઈ કેવાય નહીં, વાગી જાય.
હા,
અને મને તો છે ને બગાડવાનો બહુ જ શોખ હતો.
હે,
હવે તો આયુષભાઈ નાના છે એટલે ઠીક, પેલા તો મને બહુ જ શોખ હતો, હું તો હાથે હાથે આમ કર્યા કરું. અત્યારે તો નહીં.
ઉંમર પ્રમાણે પછી બધા હવે કે ને કા.
હા હા હવે ન હોય, હવે તો 22મું 23મું 22મું વર્ષ જાય છે કા, હવે કઈ સારું ન લાગે.
અને મને હા, અને હું તો જો આમ જો આવડાને કંકુ વાળો બગાડી દીધો કા.
હા હો
આવડા તો હજી કંકુ થી ભૂકા કાઢે જો.
કલર ખૂટી ગયો એટલે કા. જો ને બે ડબ્બી ખૂટવાડી દીધી આમ જો, બે ડબ્બી ખૂટવાડી દીધી આમ જો.
ઓહો, આમ જતો ખરા.
આમ જો ધોઈને માહે આયા છે આમ જો.
હા,
ભૂત જેખા.
શકલ બતાવો, શકલ બતાવો બધા. હાલો, જો એક, આ બે, આવો
આ 2 3 4 5 અને 6.
છ. હું હાથમાં નહીં.
તમે હાથમાં તો
અશ્વિન મોટો તો.
લે, આ કેવું મસ્તીલું લાગે જો, જબરજસ્ત. હે,
હા હો, મસ્ત લાગે. હવે તો પછી કાંઈક નવી ધોવી કા, એક વાર તો સવારમાં નાઈ, હજી પાણી આવે જ છે સોના, હું તો નાઈ નાખું.
નાવું થવું છે
તો સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
એમ કરું.
હેલો ગાઈસ, તો આપણે ધૂળેટી રમી લીધી છે અને અશ્વિને પણ બગાડી લીધા છે.
હજી
હું હજી
હજી રમવાનું બાકી છે, તારે બગાડવાની બાકી છે.
હા જાવ કેટલી બગાડી મને પછી અહીં ખૂતે ગાલ.
આ કવડે કા કલર?
તમને કવડતો છે? મને કવડતો ને, મને ખાલી ખૂતે છે આમ
આમ તો પોદાથી રમ્યા હોય તો કેવું રે, ઓયલ ને પોદા ને એવું બધું થી,
ઓદલ ને પોદે ને
ઓયલ ને પોદાથી એમ કહું છું.
ઠીક એવું કીધું છે, મને બહુ ખબર નથી
હા હા, આ કલર જો આમ જતો કરા અસલ.
કેવી લાગ્યું.
ઓલા રાતે આપણે જે 12 વાગે જતા હોય રોડ બજાર ઉપર કોઈક મળ્યું હોય ને એને શું કહેવાય, ઈ આ લાગે.
તે તમે એનથી વિશેષ લાગો છો એવા હો,
હું લાગુ છું એનાથી વિશેષ.
એનથી વિશેષ એટલે કે હા ભૂત બેકાર.
હે, પેલા આમ જો, આમ ઓલા કાચ છે અહીંયા જોતો ખરા. અહીંયા જો, હા અહીંયા કાચ છે, જો અહીંયા કાચ ક્યાં ગયો કાચ જોઈ જતો.
કોણ માર મોઢું છો તે ધુરાટી બધાને મોઢા એવા જ હોય.
કાંઈ નહીં, મારું મોઢું જોતો કેવું મસ્ત છે. હા,
આમાં કોક કમેન્ટ કરીને કેજો કોનું મોઢું સારું છે, હાવ હાચામાં હાચું કેજો હો બધા.
બધા હાથે હાથે કમેન્ટ કરીને કહેજો. આમ જોવો તો હવે એ તો પેલા મેં વાર દાઢી નહોતી કરાવી, એટલે અત્યારે તો હું સલમાન ખાનને પાછો પાડું એવો હીરો લાગુ છું. હું
ઓય મા માતાજી
દયાનું ભૂત ક્યાંથી આવી ગયું પલકમાંથી?
અલે આ બધા છોકરા જો, છોકરીઓ હાથ પગ ધોઈ આવ્યું હો, હાવ ધોઈ જો તો ગયું નથી કલર.
હે, બધા આપણે બે જગ્યાએ એમને રખડીએ.
હા હા આમ બધા થપ્પા પાડે ખબર છે.
હા, તે લેતા આગળ તો.
ના ના હું તો નાયેલી છું, ખાલી મોઢું જ ધોવાનું રે. એક વાર તો હવારમાં નાઈ નાખીશું ને આ બીજી વાર.
હે, તો હાલો હવે નાવું નથી.
હા નાવાનું જ છે ને, હું તો નાઈ જ નાખીશ આકડીએ. હાલો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અમે બહુ બધી ધૂળેટી રમી લીધી છે એકલા એકલા કા, અમે એટલા જણા થઈને. શું કેવું તમારે?
હા, પણ તોય મજા આવી ગઈ કે નહીં?
બહુ જ મજા આવી ગઈ ધૂળેટીમાં. કોને મજા ન આવે એ ખબર તો છે તમને, બધાને મજા જ આવે ધૂળેટીમાં. અને આજ તો અમે ભજીયા બનાવ્યા હતા ખાવામાં, તો પછી પૂરી, પછી ઢેબરા, આપણે દેશી જ બધું બનાવ્યું હતું કા.
હા હા, અને મારામાં આવ્યો છે વિશાલભાઈનો ફોન કે અહીં બજાર આવો, તમારું કામ છે. એટલે મને 100% શક જાય છે. કેમ લાગે તને?
કેમ
બગાડશે ખરી બન્યા બહાર, કેમ લાગે?
લે તમારી પહેલી વાર ધૂળેટી કરો એટલે બગાડા વગર રે ખરા એવું લાગે છે.
લાગે જ છે મને પણ. તો સારું ને, હાલો ફોન આવ્યો છે એટલે હું જાઉં બહાર. હવે બહારની ધુરાટી કેવી છે તમને એક ઝલક બહારની પણ દેખાડું કા?
વિડીયો ઉતારતા આવજો.
હે હા, તે હે હા હા, એ વાત.
હા એટલે બધાય જોવે અને હુંય જોઉં, બધાય જોવે અને હુંય જોઉં કા.
હા હા,
તો સારું તમે જાઓ બહાર, તમે જાઓ એકવાર બજારે આંટો મારતા હો કેવી ધૂળેટી છે કે નહીં.
હે
ત્યાં સુધી મારે થોડુંક કામ છે હું પતાવી દઉં.
એ પાવન
એ હાલે લે, કોઈનો બાકી ન રહેવો તો હો પૂછે. એ હાલે હાલો, ઓલો બાકી છે, આવડો આ બાકી છે. મજા આવે ને? હા, હેપી હોલી કહી દો બધાને, હેપી હોલી.
તો તમને કેવી બજારમાં મજા આવી કેવી ના એ તો મને કાંઈક કયો.
અરે બહુ એટલે બહુ મજા આવી ગઈ. હું હા, ત્યાં તો બધા છે ને એકબીજાના શર્ટ ફાડતા થા ને બધા નકરી બજારમાં નકરા ટી શર્ટ ને શર્ટ ને એવું જ બધું કરી નાખ્યું.
હે
હું તો ગાય ગા આવ્યો, મારો નવો શર્ટ હતો, હું કહું મારો વારો પાડી ગયા બધા.
તોય તમને મારો ભાઈ બગાડતો હતો ને?
હા, બગાડ્યા ને જેવા તેવા.
હા, એ તો હું જોતી જ હતી કેવી રીતના બગાડે છે ને કેવી રીતના નહીં. અને તમે પહેલી વાર થોરાળી ધૂળેટી કરી, કેવી લાગી તમને?
સારી હતી, પણ બધાને એકબીજાને શર્ટ બહુ ફાડી નાખતા હતા. હું તો ગાય ઘાત વી આવ્યો એને પાસે, કેમ કે વિશાલભાઈનો ટી શર્ટ ફાડી નાખ્યું બધા, બોલ.
ઈ જ ધૂળેટી હાસી કહેવાય, એવી જ મજા આવે મને તો. સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.